નમસ્તે વિદ્યાર્થી મિત્રો, New Vision School online ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ બે, વિષય કલ્લોલ, પાઠ નંબર ત્રીજો, આટલા બધા રમકડા. આગળ આપણે જોયો તો પાઠ પહેલો શરણાઈ, ઢોલક અને તેના રંગ, અને ત્યાર પછી પાઠ નંબર બીજો કે દાદા ખોવાયા છે. હવે પાઠ ત્રીજો જોશું આપણે, આટલા બધા રમકડા. અહીં આપણે એક રમકડા વિશેની વાત કરવામાં આવી છે કે નાના બાળકને જ્યારે ઝાઝા રમકડા દેવામાં આવે ત્યારે તે કહે છે કે આટલા બધા રમકડા, એવી રીતનું એને ઉત્સાહ આવી જાય છે. તો એના વિશે ચાલો ગાઈએ ગીતડું. સૌ પ્રથમ ગીત સરસ મજાનું આપ્યું છે, તો ચાલો ગાઈએ. ટર ટર ઢમ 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 કરો રમકડા કુચકદમ. રમકડાને કુચકદમ કરવાનું કીધું છે, એટલે કે રમકડાને રમવાનું. હાથીભાઈ ચાલે આગળ પાછળ ઊંટ સવારી. રમકડાનો હાથી છે તે આગળ ચાલે છે અને પાછળ ઊંટની સવારી. ખડાક ખડબડ ઘોડો દોડે નેસી છટા અમારી. ખડાક ખડબડ ઘોડો કઈ રીતે દોડે છે? તો કે ખડાક ખડબડ કરતો ઘોડો દોડે છે. ચાલો સૈનિક કદમ કદમ કરો રમકડા કુચકદમ. સૈનિકને કહે છે કે ચાલો કદમ કદમ અને કરો રમકડા કુચકદમ. ટર ટર ઢમ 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 કરો રમકડા કુચકદમ. રમકડાને રમવા વિશેની વાત કરવામાં આવી છે. ત્યાર પછી કે તમે જે રમકડાથી રમ્યા હો તેમાં રંગ પૂરો. અહીં તમને રમકડાનો ઘોડો, રમકડાની ચક્કી તેમજ નાના બે ટેડી બિયર, ઊંટ, ગાડી, બોલ, માછલી, વિમાન એવા અનેક રમકડા આપ્યા છે, પરંતુ તમે જે રમકડાથી રમેલા હોય તેમાં રંગ પૂરો. તો તમે જે રમકડાને જાણતા હોય એમાં રંગ પૂરી શકાય. માની લો આપણે ઘોડામાં રંગ પૂરવો છે તો એમાં રંગ પૂરવાનો. તમને જે ગમતા રમકડા હોય એમાં રંગ પૂરો. ત્યાર પછી વાતચીત. તમે રમકડા રમવા ગમે છે? જો ગમતા હોય તો હા. તમે ક્યારે રમકડાથી રમો છો? રમતા જ હોય એટલે કે એમાં આપણે જવાબમાં હા લખશું. કયું રમકડું તમે કોઈને ન આપો? તો તમને જે સૌથી વધારે ગમતું હોય તે તમે રમકડું કોઈને આપતા ન હોય. તમારે કયું રમકડું જોઈએ છે? તો કે જેસીબી છે, ગાડી છે, જે તમને જોતું હોય તેનું નામ લખવાનું. તમારા ભાઈ કે બહેનને કયું રમકડું ગમે છે એનું નામ લખવાનું. કયા રમકડાથી તમને બીક લાગે છે? અમુક રમકડા એવા હોય કે જેનાથી આપણે બીક લાગતી હોય, જે જાનવર જેવા હોય, તો એનું નામ લખવાનું. ત્યાર પછી હવે વાર્તા, જે પાઠની શરૂઆત છે તે હવે થાય છે રમકડાની વિશેની. તો શું કહે છે કે રમક રમકડાવાળા રૂપેશ કાકા. રમેશ રૂપેશ કાકા રમકડાવાળા. રૂપેશ કાકા હોય છે એને રમકડા રમવા, એમ કે નાના નાના બાળકો એની ઘરે રમકડા રમવા આવે તો તેને બહુ જ ગમે છે, એટલે કે રમકડાવાળા રૂપેશ કાકા. હવે આપણે પાઠની શરૂઆત કરશું.
ચાલો તો સમજીએ. એક હતા રૂપેશ કાકા, તેમને બાળકો ખૂબ ગમે. રૂપેશ કાકાના સંતાનો અમેરિકા રહેવા ગયા પછી તેમને ક્યાંય ગમતું ન હતું. રૂપેશ કાકા નામના એક હતા, એમને એમના નાના નાના બાળકો શું ગમતા? તો કે બહુ જ ગમતા. પણ એને શું થયું કે એના રૂપેશ કાકાના સંતાનો તો અમેરિકા રહેવા ગઈ વહી ગયા, પછી એમને ક્યાંય ગમતું ન હતું. રૂપેશ કાકાના ઘરે ઘણા બધા રમકડા હતા. રૂપેશ કાકાએ તો આસપાસના બાળકોને પોતાને ઘરે બોલાવવા એક રૂમમાં રમકડા ગોઠવ્યા હતા અને પોતાના ઘરનું નામ ટોય હાઉસ રાખ્યું હતું. રૂપેશ કાકાને નાના નાના બાળકો બહુ જ ગમતા, એટલે એને શું કર્યું તો કે એને એક રૂમ તો સ્પેશિયલ રમકડા માટે જ રાખી દીધો હતો કે નાના નાના કેટલાય રમકડા અંદર રાખી દીધા હતા, જેને જોવા માટે નાના નાના બાળકો અહીંયા આવી જતા અને રમકડા જોતા. અને એના ઘરનું નામ એને શું રાખી દીધું? તો કે ટોય હાઉસ. ટોય હાઉસ એટલે કે રમકડાનું ઘર. ગુજરાતીમાં એને આપણે રમકડાનું ઘર કહી શકીએ, પણ એને એનું નામ ઘરનું નામ ટોય હાઉસ રાખી દીધું. કેમ? તો કે એને નાના નાના બાળકો રમકડા રમવા આવતું એ એને બહુ જ ગમતું એટલે. ચલો, ટોય હાઉસમાં બાળકોને ખૂબ જ મજા પડતી. ટોય હાઉસમાં બાળકોને મજા પડતી કેમ? તો કે બાળકોને રમકડાથી રમવું તો કેને ન ગમે? બધાને ગમે જ. એટલે ટોય હાઉસમાં બાળકોને ખૂબ મજા પડતી. આ રમકડા બાળકોને ઘરે લઈ જવા માટે રૂપેશ કાકાએ એક પાટિયા ઉપર લખ્યું હતું કે એક રમકડું આપી જાઓ અને બે લઈ જાઓ. રમકડા રમવા માટે જો બાળકોને બહુ રમકડા ગમતા એટલે રૂપેશ કાકાએ એક પાટિયા ઉપર લખી જ નાખ્યું હતું કે એક રમકડું આપી જાઓ અને બે રમકડા બદલામાં લઈ જાઓ. એટલે બાળકો શું કરતા કે એક એક રમકડું લઈને જતા અને એક રમકડું અહીંયા મૂકી આવે અને બદલામાં બે રમકડા રમવા માટે લઈ આવતા. આવું બધું સરસ મજાનું પ્લાનિંગ હતું રૂપેશ કાકાના ઘરે, એટલે બાળકોને અહીંયા જવું બહુ મજા આવતી અને અહીંયા રમવાની પણ બહુ ગમતું એને. પછી તો કે અક્ષય અને શ્રીકાંત ભાઈ પાકા ભાઈબંધ હતા. અક્ષય અને શ્રીકાંત કેવા હતા? તો કે બંને પાકા ભાઈબંધ હતા. અક્ષયને રૂપેશ કાકાનું ટોય હાઉસ ખૂબ જ ગમી ગયું. અક્ષયને તો આ રૂપેશ કાકાનું ટોય હાઉસ જોયું તો એને ખૂબ જ ગમી ગયું. રમકડા રમવાનું તો એને ખૂબ મજા આવી ગઈ ને તે ત્યાં ઘણીવાર રમવા જાય, પણ શ્રીકાંત તેની સાથે ન આવે. અક્ષય છે તે એની ઘરે ઘણીવાર રમકડેથી રમવા જાય પણ શ્રીકાંત ન આવતો. પણ કેમ ન આવતો? તો તે આપણે સમજીએ. જુઓ, એ તો આખો દિવસ મોબાઈલથી જ રમ્યા કરે. શું કરતો શ્રીકાંત? તો કે એ આખો દિવસ મોબાઈલથી જ રમ્યા કરતો, એ શ્રીકાંત એની સાથે ન જાતો.
જો બાળકો, મોબાઈલનો ઉપયોગ કરવો સારો નથી. આંખને નુકસાન કરે, આપણા સ્વાસ્થ્યને નુકસાન કરે, શરીરને નુકસાન કરે, એટલે આખો દિવસ મોબાઈલમાં વારંવાર ગેમ રમવી સારી નથી. જો અહીંયા શ્રીકાંત શું કરે? તો કે આખો દિવસ મોબાઈલને રમ્યા કરતો. તમારે બધાએ એવું નથી કરવાનું. રમકડાથી રમવાનું જ છે. મોબાઈલને સાઈડમાં મૂકી દેવાનો, કામ પૂરતો જ મોબાઈલનો ઉપયોગ કરવાનો. કામ સિવાય મોબાઈલનો ઉપયોગ કરવો નહીં, આપણા માટે હાનિકારક છે અને આપણે લાંબા ટાઈમે આપણે આંખોનો પણ દુખાવો થઈ શકે છે. ચાલો, પછી અક્ષય પોતાની પાસે રહેલું વિમાન રૂપેશ કાકાને ત્યાં આપી આવ્યો. અક્ષયે શું કર્યું? તો કે પોતાની પાસે જે વિમાન રહેલું હતું તે રૂપેશ કાકાને આપી આવ્યો અને બદલામાં બીજા બે રમકડા લઈ આવ્યો. એક હતું જેસીબી અને બીજું બોલતું વાંદરો. અક્ષયે શું કર્યું? તો કે એને ગમતું હતું તે લઈ આવ્યો, બે રમકડા લઈ આવ્યો, એક જેસીબી અને બીજું બોલતું વાંદરો. અને જેને નહોતું ગમતું તે અહીંયા મૂકી આવ્યો, બદલામાં વિમાન મૂકી અને એક જેસીબીને બોલતું વાંદરું લઈ આવ્યો. એને પાટિયા ઉપર લખેલું હતું કે એક રમકડું આપી જાઓ, બદલામાં બે રમકડા લઈ જાઓ. એટલે એ વિમાન મૂકતો આવ્યો અને જેસીબી અને વાંદરું રમવા માટે લઈ આવે છે. અક્ષયે ઘરે આવી બોલતું વાંદરું શ્રીકાંતને રમવા માટે આપ્યું. અક્ષયે શું કર્યું? તો કે ઘરે આવીને બોલતું વાંદરું હતું એ શ્રીકાંતને રમવા માટે આપ્યું. શ્રીકાંતે તો પહેલાં ના પાડી દીધી કે મારે એવું રમકડાથી રમવું નથી, પણ જેવું જોયું કે આ વાંદરું તો જેવું આપણે બોલીએ એવું જ બોલે છે, એટલે એને તરત જ મોબાઈલને મૂકી દીધું અને વાંદરા સાથે વાતચીત ચાલુ કરી દીધી. શ્રીકાંત જેવું બોલે એવું વાંદરું પણ બોલે. શ્રીકાંત ગુસ્સે થાય તો વાંદરું પણ ગુસ્સે થાય. શ્રીકાંત દાંત કાઢે તો વાંદરું પણ દાંત કાઢે. અક્ષયને પણ આ જોઈને ખૂબ મજા આવી ગઈ. શું કર્યું? તો કે એને બોલતું વાંદરું લીધું, પછી એને અક્ષય ઘરે લઈ ગયો અને શ્રીકાંતને બતાવ્યું. તો શ્રીકાંતને તો ખૂબ મજા આવી ગઈ. મોબાઈલને સાઈડમાં મૂકી દીધું અને આ બોલતા વાંદરા સાથે રમવા માંડ્યો. અક્ષય દાંત કાઢે તો બોલતું વાંદરું પણ દાંત કાઢે. શ્રીકાંત ગુસ્સે થાય તો વાંદરું પણ ગુસ્સે થાય. અક્ષય અને શ્રીકાંતને આ વાંદરાથી ખૂબ જ મજા આવી ગઈ. તેણે શ્રીકાંતને કહ્યું, તું એકવાર મારી સાથે ચાલ, રૂપેશ કાકાની ઘરે તો આવા અનેક રમકડા છે. અક્ષયે શ્રીકાંતને કીધું કે ચાલ, તું એક વખત મારી સાથે રૂપેશ કાકાના ઘરે હાલ, ત્યાં તો આવા અનેક રમકડા છે. શ્રીકાંતે ટોય હાઉસમાં જવાની બહુ મન થઈ ગયું. શ્રીકાંતને પણ શું થયું? તો કે ટોય હાઉસમાં જવાનું ખૂબ જ મન થઈ ગયું. એક દિવસ તે અક્ષય સાથે ત્યાં ગયો ને પોતાનો મોબાઈલ ત્યાં આપીને તે ગળથોલિયા મારતું ગલુડિયું અને વાતો કરતો પોપટ લાવ્યો. શું કર્યું? શ્રીકાંતે પપ્પા પોતાનો મોબાઈલ તો અહીંયા મૂકી આવ્યો અને બદલામાં બે રમકડા લઈ આવ્યો, ગળથોલિયા મારતું ગલુડિયું અને બોલતો પોપટ. આ બે રમકડાથી કેવી રમવાની મજા આવતી હશે એ બધાને વિચારો છે. તમારે ઘરે પણ આવા રમકડા હોય તો તમને પણ કેવી મજા આવે, જોવો જોઈએ. શ્રીકાંતે પોતાનો મોબાઈલ મૂકી અને બે સરસ મજાના રમકડા લઈ આવ્યો. તમારે પણ વધારે પડતી ગેમ્સને એવું મોબાઈલમાં રમવાનું પડતું મૂકી અને રમકડાથી રમવાનો પ્રયત્ન કરવો, ખૂબ જ મજા આવશે. પછી એક રવિવારે શ્રીકાંત, અક્ષય અને અક્ષયની બહેન રૂચા, અક્ષયની બહેન રૂચા ત્રણેય ગયા, પહોંચ્યા અહીંયા. પછી રૂપેશ કાકાના ઘરે ટોય હાઉસમાં જ્યાં જુઓ ત્યાં રમકડા જ રમકડા, ચાવીવાળા રમકડા, રિમોટવાળા રમકડા, તાલી પાડતા રમકડા, કૂદકા મારતા રમકડા, દિવાલ પર ચડતા રમકડા, હવામાં ઉડતા રમકડા, માથું હલાવતા રમકડા, આંખો પટપટાવતા રમકડા, અનેક જાતના રમકડા જોઈ ત્રણેય બાળકો હરખાઈ ગયા. ત્રણેય રવિવારે સાથે ગયા હતા. રવિવારે રજા હોય એટલે ત્રણેય સાથે ગયા રવિવારે, અને એને અનેક રમકડા આવા સરસ મજાના જાત જાતના રમકડા જોયા અને ત્રણેય તો હરખાઈ ગયા. વાહ, કેવા સરસ મજાના રમકડા છે. ટ્રેનથી રમે, ઢીંગલીને રમાડે, રિમોટથી ગાડી ચલાવે, રીંછને નવડાવે, ગલુડિયાને દોડાવે, રસોડામાં રસોઈ બનાવે, આમ અનેક રીતે બાળકો આનંદ આનંદ કરવા લાગ્યા. કેવી જાત જાતના રમકડા તમે જોયા? રિમોટવાળા, ચાવીવાળા, ટ્રેનથી રમે, ઢીંગલીઓથી રમે, ગલુડિયાને દોડાવે, રસોઈ બનાવે, આવી રીતે એને રમકડા રમીને બાળકોને તો એકદમ આનંદ આવી ગયો. રૂચાએ તો શિક્ષક બનીને બધાને રમકડાને ભણવા બેસાડી દીધા. રૂચાએ શું કર્યું? બધાએ રમકડાને લાઈનમાં ભણવા બેસાડી દીધા. પછી તે પોતે શિક્ષક શિક્ષક રમવા માંડી. બોલતું વાંદરું પણ ભણવા બેસી ગયું હતું. બોલતું વાંદરું હતું તે પણ ભણવા ભણવા બેસી ગયું. ચાલી કે ભણવા બેસી જા. એને પણ રૂચાએ શું કર્યું? તો કે ભણવા બેસાડી દીધું. પછી રૂચાબેન જેવું બોલે એવું એ પણ બોલે. પોતાના ચાળા પાડવા માટે એટલે બંને એક ક્લાસની બહાર ઊભું રાખી પણ દીધું. બોલો, શું કર્યું? પોતાના ચાળા પાડતો હતો એટલે રૂચાને ગમ્યું નહીં. શિક્ષકના ચાળા વિદ્યાર્થી પાડે એટલે શિક્ષકને મજા ન આવે. તો રૂચાએ શું કર્યું? તો કે આ રમકડાને બહાર ઊભું રાખી દીધું, ક્લાસની બહાર ઊભું રાખી દીધું. બોલો, અક્ષય સાપસીડીની રમત અને શ્રીકાંત સાથે રમવાનું ચાલુ કર્યું. અક્ષયે અને શ્રીકાંતે શું કર્યું? બંનેએ સાપસીડી રમવાનું ચાલુ કરી દીધું. સાપસીડી પણ આપણે બધાને રમવી ગમતી હોય છે, એટલે અક્ષય અને શ્રીકાંતે સાપસીડી રમવાનું ચાલુ કરી દીધું.
પછી તો કે પછી બારી પાસે એક કબૂતર રૂચાએ જોયું. એ તો એને લેવા દોડી, ત્યાં તો એ કબૂતર ઉડી ગયું. રૂચાએ શું કર્યું? બારી પાસે એક સરસ મજાનું કબૂતર જોયું. એને એમ થયું કે આ તો રમકડાનું છે, તો એ તો દોડીને કબૂતર પાસે ચાલી ગઈ. ત્યાં તો કબૂતર ઉડી જ ગયું. એને એમ કે રમકડાનું હશે. બધા હસી પડ્યા. રૂસા રૂચા પણ ખૂબ જ હસી પડી. આમ જો, એને એમ હતું કે રમકડાનું હતું, પણ કબૂતર તો સાચું હતું, એ તો ઉડી ગયું. પછી બધા હસી પડ્યા, ખૂબ જ મજા કરી રમકડેથી રમી અને આમ આટલા બધા રમકડા રમી અને રૂચા અને શ્રીકાંત બહુ જ મજા કરી. ચલો, ટોય હાઉસમાં ત્યાર પછીના પ્રશ્નો છે. આને લગતા આઈડલમાં પણ પ્રશ્નના જવાબ હશે, તે પણ તમારે બધાએ હોમવર્કમાં લખવાના છે. પ્રશ્નોના જવાબ, ખાલી જગ્યા, ખરા ખોટા વગેરે આપેલા હશે, તે તમારે આને મુજાબિત લખવાના છે. સરસ સરસ અક્ષરે સરસ મજાના હોમવર્ક તમારે કરવાનું છે. અહીં આપણો આ રૂપેશ કાકા રમકડાવાળાનો પાઠ પૂરો થાય છે. વાંચીને પ્રશ્નોના જવાબ તમે લખશો. Thank you.